ભવભીતિભેદનમ સુખસંપદકરુણાનિકેતનમ વ્રતદાનતપઃ ક્રિયાફલમ સહજાનંદ ગુરુમ ભજે સદા. બોલો સ્વામિનારાયણ ભગવાનની, શ્રી હરિકૃષ્ણ મહારાજની, શ્રી રાધા કૃષ્ણ દેવની, શ્રી નરનારાયણ દેવની, શ્રી લક્ષ્મીનારાયણ દેવની. બધા જ હરિભક્તોને ઘણા ભાવથી જય સ્વામિનારાયણ. વાલા ભક્તજનો, આજે આપણે સદગુરુ વર્ય ચક્રધરાનંદ સ્વામીનું જીવન ચરિત્ર શ્રવણ કરવાનું છે. વાસુદેવ ચરણદાસજી સ્વામી હરિચરિત્ર ચિંતામણી કિરણ તાણુમાં ચક્રધરાનંદ સ્વામીનો પરિચય આપતા કહે છે કે તેઓ સારા સંત અને મહાત્યાગી હતા, પરોપકારી અને પ્રભુ પ્રાપ્તિના ખપવાળા હતા અને શ્રેષ્ઠ વૈદ હતા. ચક્રધરાનંદ સ્વામીનો જન્મ પાલ પ્રદેશના મોરજ ગામમાં થયો હતો. મોરજ ગામ. એમનું પૂર્વાશ્રમનું નામ તુલસીદાસ હતું. બાળપણથી તેઓ ભજન ભક્તિવાળા હતા. સંતો એમને ખૂબ જ ગમતા હતા. જ્યારે જ્યારે ગામમાં સંતો આવે ને ત્યારે એમની પ્રેમથી સેવા અને સમાગમ કરતા. વળી ગામમાં કોઈને જરૂર હોય ને તો દોડીને મદદે જતા હતા. આવો એમનો પરોપકારી અને ભક્તિવાળો સ્વભાવ હતો. તુલસીદાસ ખરેખર સાચા અર્થમાં ભગવાનના દાસ થઈને રહેતા હતા.
એકવાર સત્સંગ વિચરણ કરતા મહારાજના સંતો પ્રભાનંદ સ્વામી મોરજ ગામમાં આવ્યા. પ્રભાનંદ સ્વામીનો યોગ થતાં તુલસીદાસજી ખરેખરા સત્સંગના રંગે રંગાયા. પછી તો અખંડ ભગવત પરાયણ રહેતા હતા. આ રીતે સેવા અને ભજન કરતા તુલસીદાસના અંતરમાં વૈરાગ્ય થયું. આ મનુષ્ય દેહ કરીને પ્રગટ પ્રભુને પામી જન્મ સાર્થક કરી લેવાની તમન્ના જાગી. પછી તેઓ હૈરા ભૈરા ઘરનો ત્યાગ કરી ભગવાનને ભેટવા ચાલી નીકળ્યા. ફરતા ફરતા તુલસીદાસ જુનાગઢ ગયા. ત્યાં એમણે સાંભળ્યું કે અત્યારે સ્વામિનારાયણ ભગવાન કાલવાણીમાં બિરાજે છે. એટલે જુનાગઢથી તુલસીદાસ કાલવાણી ગયા. ત્યાં અનેક સંતોની મધ્યે બિરાજમાન શ્રીહરિના દર્શન થયા. દર્શન થતાં જ એમનું અંતર મૂર્તિમાં ખેંચાઈ ગયું, સમાધિ થઈ. સમાધિમાં અલૌકિક દર્શન થયા. અનંત દેવો, ઈશ્વરો અને મુક્તો શ્રીહરિની સ્તુતિ કરતા હતા. તુલસીદાસજી કૃષ્ણ ભગવાનના ઉપાસક હતા, તેથી એમણે સુદર્શન ચક્ર હાથમાં ધાર્યું છે એવા અલૌકિક દર્શન થયા. ચક્રધારી પ્રભુના દર્શન પામી જીવનમાં ધન્યતા અનુભવી. ભગવાને કૃપા કરીને એમને જાગૃત કર્યા. પછી પ્રગટ પ્રભુની નિષ્ઠા થતાં તુલસીદાસે પોતાનું જીવન સ્વામિનારાયણ ભગવાનના ચરણોમાં સમર્પિત કર્યું અને જીવનમાં ધન્યતા અનુભવી. શ્રીહરિએ કાલવાણીમાં 500 પરમહંસો કર્યા. તે સમયે આ તુલસીદાસને ભાગવતી દીક્ષા આપી હતી. પ્રથમથી તેમને ચક્રપાણી ભગવાનમાં ખૂબ જ સ્નેહ હતો, તેથી ચક્રધરાનંદ સ્વામી એવું સાર્થક નામ રાખ્યું. આ ચક્રધરાનંદ સ્વામીએ સ્વામિનારાયણ ભગવાન અને મોટા સંતોની ખૂબ સેવા કરી હતી.
સેવા કરવામાં ક્યારેય પાછો પગ કરતા નહીં. રાત દિવસ એક કરી ભગવાન અને સંત રાજી થાય ને એમ સેવા કરતા હતા. સ્વામિનારાયણ ભગવાને એમને આયુર્વેદિક ગ્રંથો ભણાવ્યા હતા. આયુર્વેદિક ગ્રંથ ભણી ચક્રધરાનંદ સ્વામી સારા વૈદ પણ બન્યા હતા. કોઈ પણ માંદા સંતો હોય તો એની અતિ મહિમા ભાવથી દવા કરતા હતા. આ રીતે ભગવાને આપેલી શક્તિનો સત્સંગ માટે ઉપયોગ કરતા હતા. ઈશ્વરની બધી કળા અકળ. પૂર્વનું પ્રારબ્ધ ચક્રવર્તી સમ્રાટ પદનો ત્યાગ કરીને વનમાં ગયેલા મહારાજા ભરતજીને નડે અને મૃગ થવું પડે. એ જ રીતે ચક્રધરાનંદ સ્વામીના જીવનમાં પણ કોઈ પૂર્વનું પ્રારબ્ધ આવી ગયું. સંવંત 1862માં દીક્ષા લીધા બાદ એમને 18 વર્ષ સુધી સત્સંગની ખૂબ સેવા કરી. પરંતુ પૂર્વના પ્રારબ્ધના કારણે છેવટે ચક્રધરાનંદ સ્વામી સત્સંગ છોડીને ચાલ્યા ગયા હતા અને ખંભાતમાં જઈને રહ્યા હતા. ચક્રધરાનંદ સ્વામીના સગા સંબંધી ખંભાતમાં રહેતા હતા અને ખંભાતના અમુક હરિભક્તો પણ એમના પરિચિત હતા. પોતાના સ્વભાવને કારણે સત્સંગમાં ન રહી શક્યા એટલે તેઓ ખંભાત ગયા. ખંભાતમાં જઈ એમને દીક્ષા ઉતારી પૂર્વાશ્રમનું નામ તુલસીદાસજી થઈને રહ્યા. પરંતુ પોતે સ્ત્રીથી હંમેશા દૂર રહેતા, પંચવર્તમાન પૂરા પાડતા હતા, અખંડ ભજન પરાયણ રહેવા એવું કરતા હતા. હવે એકવાર ખંભાતના નવાબ મોમિન ખાન બીમાર થયા, એટલે એ સમયે ખંભાતમાં પણ મુસલમાન નવાબ હતા. ત્યારે તુલસીદાસની દવાથી હાજા થયા હતા. તેથી સૌ એમને વૈદ તુલસીદાસ તરીકે બોલાવતા હતા. હવે આ તુલસીદાસને ખંભાત નવાબે પ્રસન્ન થઈ રાજવૈદ તરીકે સ્થાપ્યા હતા.
એમની દવાથી અનેક લોકોના રોગ નષ્ટ થતા. એ સમયે એમને વૈદ કાર્યમાંથી 20,000 રૂપિયા ભેગા કર્યા હતા, 200 વર્ષ પહેલાં. પરંતુ એમને સત્સંગનો ખપ હતો, પ્રભુ પ્રાપ્તિનો ઈશક હતો. તો સ્વામિનારાયણ ભગવાન એમને પુનઃ કેવી રીતે સત્સંગમાં લાવ્યા એ પ્રસંગ આપણે સૌએ સમજવા જેવો છે. 18 વર્ષ સુધી સત્સંગમાં રહ્યા, પાછા થોડા કપડાં પહેરીને ઘરે ગયા, ખંભાતમાં રહ્યા. હવે પાછા સાધુમાં આવે છે. હવે મહુધાના અમીન અજુભાઈ હતા, અજુભાઈ. તો એનો સ્વભાવ પૂર્વથી સેવાભાવી હતો. તેમાં એમને શ્રી હરિ અને સત્સંગનો પરિચય થયો. તેથી તે સત્સંગની સેવામાં પણ જોડાયા હતા. ત્યારે જ્યારે વડતાલમાં દેવનું મંદિર થતું હતું ને, તે સમયે મંદિરમાં પથ્થર જોઈ, તે પથ્થર ખંભાતથી આવતા હતા. બીજે ક્યાંયથી આવવાનું દ્વાર હતું નહીં. ખંભાત ઉતરે એટલે એ પથ્થરનું દાણ નવાબ સાહેબ લેતા હતા, તેથી ઘણો ખર્ચ થતો. જ્યારે મંદિર ઓટા બરોબર થયું એ સમયે ગામ મહુધાના અમીન અજુભાઈ હતા, તે વડતાલ આવેલા. તે સત્સંગના ગુણવાળા અને લોકપ્રસિદ્ધ વ્યક્તિ હતા. એટલે એમને મહારાજે કહ્યું છે, તમે ઘોડે બેસી બે મનુષ્ય આપીએ એ લઈને ખંભાત નવાબ સાહેબ પાસે જાઓ, ત્યાં જઈને પથ્થરનું દાણ માફ કરાવો. શ્રી હરિનું આ વચન સાંભળીને અજુભાઈ કે મહારાજ, મારે તો એ રાજમાં ઓળખાણ નથી. ત્યારે મહારાજ કે તમે જાઓ તો ખરા, તમારી ભેગો હું છું. એમ કહીને અજુભાઈને ખંભાત મોકલ્યા. તે ખંભાત શહેરમાં જાતે જાતે ઘોડી ભડકી, એથી અજુભાઈ પડી ગયા, પગ ખડી ગયો. પછી એમને ઉપાડીને ખંભાતમાં સ્વામિનારાયણની ઓરડી કહેવાતી ત્યાં લાવીને ઉતાર્યા. તે સમયે એક તુલસીદાસ કરીને વૈરાગી હતો. તે નવાબને ઔષધ કરે, વૈદ કહેવાય, તેથી દરરોજ તેમને તેડવા સારું નવાબ સાહેબ મેનો મોકલે, મેનો, અને વૈરાગી ત્યાં ઔષધ કરવા જાય. આ તુલસીદાસ પહેલાં આપણા સંપ્રદાયના હતા, એમનું ચક્રધરાનંદસ્વામી નામ હતું.
તેથી હરિભક્તો એમને કહ્યું કે હે તુલસીદાસજી, અમારે વડતાલથી એક મોટા હરિભગત આવ્યા છે અને એનું નામ છે અજુ બાપા. તે ઘોડી ઉપરથી આવતા પડી ગયા, એનો પગ ઉતરી ગયો, તેથી તમને અમે બોલાવા સારું આવ્યા છે. ત્યારે વૈદ તુલસીદાસજી સ્વામિનારાયણના નામની ઓરડીએ આવ્યા અને ત્યાં તો અજુ બાપાને એને ઓળખ્યા, કારણ કે સાધુમાં હતા. પછી પગ ચઢાવ્યો, બધી હકીકત પૂછી. ત્યારે અજુ બાપાએ કહ્યું જે મને સ્વામિનારાયણ ભગવાને અહીં મોકલ્યો છે અને હું નવાબ પાસે દાણ માફ કરાવવા સારું આવ્યો છું. ત્યારે તુલસીદાસજી કહે, જો તમે મને સ્વામિનારાયણ ભગવાન પાસે પાસો રખાવો તો હું મારી મિલકતે સહિત ત્યાં આવું અને તમારું સર્વે દાણ તત્કાળ માફ કરાવું. ત્યારે અજુ બાપા કે સ્વામિનારાયણ ભગવાન પાસે તમને રખાવા એ મારું કામ. ત્યારે તુલસીદાસ કે જો તમને હું સવારે તેડવા સારું માણસ મોકલું ને ત્યારે તમે આવજો, હું નવા પાસે દાણ માફ કરાવી આપીશ. એમ કહીને વૈદ તુલસીદાસ ગયા. બીજે દિવસે તુલસીદાસે નવાબ સાહેબને ભેગા થઈ બધી હકીકત કહી. પછી અજુ બાપાને તેડવા સારું મેનો મોકલાયો. અજુ બાપા મેનામાં બેસી નવાબ સાહેબની પાસે ગયા. નવાબ સાહેબે એમને સત્કાર કરીને બોલાવ્યા. પછી અજુ બાપા નવાબ સાહેબને સલામ કરીને બેઠા. તે સમયે તુલસીદાસે નવાબ સાહેબને કહ્યું છે, આ તો મોટા મહુધા પરગણાના 52 ગામના અમીન છે પટેલ. વડતાલમાં લક્ષ્મીનારાયણ દેવનું મંદિર થાય છે, માટે આપણી પાસે એના પથ્થરનું દાણ માફ કરાવવા આવ્યા છે. એ સાંભળીને નવાબ સાહેબે તત્કાળ વડતાલ મંદિરના દાણ માફીનો લેખ કરી આપ્યો. ટેક્સ લેવાતો હતો એ માફ કરી દીધો. તે લઈને અજુ બાપા ઓરડીએ આવ્યા, તુલસીદાસજી પણ ઓરડીએ આવ્યા. પછી બંને ઠરાવ કરી એક ગાડી લઈને વડતાલ આવ્યા. તે સમયે સ્વામિનારાયણ ભગવાન મંદિરની પાછળના ભાગમાં સભામાં બિરાજમાન હતા. ત્યાં અજુ બાપાએ દાણ માફીનો લેખ મહારાજના હાથમાં આપ્યો.
તે જોઈને સ્વામિનારાયણ ભગવાન ઘણું રાજી થયા અને કહે કે હે બાપા, તમે ઘણું સારું કર્યું. તો બાપા કહે, હું શું સારું કરું? આ બધો પ્રતાપ આપનો છે, તેથી કામ થયું. પરંતુ મહારાજ, હું એક બંધનમાં આવ્યો છું. શ્રી હરિ કહે, તમે શા બંધનમાં આવ્યા છો? ત્યારે બાપાએ કહ્યું કે મહારાજ, આપણામાં એક ચક્રધરાનંદ સાધુ હતા. એ વર્તમાન કઠણ પડવાથી નીકળી ગયેલા, તોય પણ તમારું જ ભજન કરતા હતા, નવાબ સાહેબનું વૈદું કરતા હતા. તેથી 10-20 હજાર રૂપિયા ભેગા કર્યા છે. પછી જ્યારે હું ત્યાં ખંભાત ગયો ને ત્યાં ઘોડા ઉપરથી પડવાથી મારો પગ ઉતરી ગયો. એ ચડાયો અને મને કહ્યું છે, તમે મને સ્વામિનારાયણ ભગવાન પાસે રખાવો તો હું નવાબ પાસે દાણ માફનો લેખ કરાવી આપું અને આ મારા તમામ પૈસા સ્વામિનારાયણ ભગવાનને સમર્પણ કરું. ત્યારે મેં એમને હા પાડી, તેથી એમને દાણ માફીનો લેખ કરાવી આપ્યો છે. પછી હું એમને અહીં તેડી લાવ્યો છું. એ સાંભળીને સ્વામિનારાયણ ભગવાન કહે છે, અમારે એમનું કામ નથી. એવું સ્વામિનારાયણ ભગવાનનું વચન સાંભળીને અજુ બાપા કહે કે મહારાજ, તો તો મારા વચન ખોટા પડે, માટે હવે તમારે અને અમારે છેલ્લી વાર જય સ્વામિનારાયણ. સ્વામિનારાયણ ભગવાન કે બાપા એમ કેમ કહો છો? તો હજુ બાપા કે મારું વચન ખોટું પડે તો મારે એને શું મોઢું દેખાડવું? હું એના બંધનમાં છું. સ્વામિનારાયણ ભગવાન કે જાઓ એમને તેડી લાવો. પછી તરત હજુ બાપા તુલસીદાસજીને તેડવા લાવ્યા, એટલે તેઓ સ્વામિનારાયણ ભગવાનને પગે લઈ ગયા. પછી બાપાએ કહ્યું છે, તમારી જે મિલકત છે એ લઈ આવો. એ સાંભળીને તે સાધુ પોતાની 20,000ની મિલકત હતી તે સર્વે લઈને આવ્યા અને રાજવૈદ કરીને પ્રાપ્ત કરેલી તમામ સંપત્તિ સ્વામિનારાયણ ભગવાનને સમર્પણ કરી. પોતાની ભૂલોની માફી માગી. એમનો ખપ જોઈ સ્વામિનારાયણ ભગવાન એના ઉપર ખૂબ રાજી થયા. પછી સ્વામિનારાયણ ભગવાને એમને ફરીવાર ભાગવતી દીક્ષા આપી અને પ્રથમનું ચક્રધરાનંદ સ્વામી નામ હતું એ જ નામ કાયમ માટે રાખ્યું લો. અને ચક્રધરાનંદ સ્વામીએ એમની સંપૂર્ણ મિલકત વડતાલ ધામના મંદિરનું સર્વે કામ પૂરું કરાવવા આપી.
પછી ચક્રધરાનંદ સ્વામી પોતાનો આગ્રહ ભર્યો સ્વભાવ છોડી સરળ બની આજીવન સત્સંગમાં રહ્યા. સત્સંગની ખૂબ સેવા કરી, અનેક બીમાર સંતોને દવા કરી, સર્વ પ્રકારની સેવા કરી, સંતોને રાજી કર્યા. સ્વામિનારાયણ ભગવાન સ્વધામ પધાર્યા બાદ આ ચક્રધરાનંદ સ્વામી વડતાલ ધામમાં જ રહેતા હતા. ગોપાળાનંદ સ્વામી તથા વડતાલના મહંત અક્ષરાનંદ સ્વામી વગેરે સંતોની સાથે રહી સત્સંગની અનેક પ્રકારની સેવા કરતા હતા. પોતે વૈદ વિશે સારું જ્ઞાન ધરાવતા હતા, તેથી અનેક સંતો ભક્તોની સેવા કરી ઘણાના રાજીપાના પાત્ર બન્યા હતા. આ રીતે જીવનમાં ધન્યતા અને કૃતાર્થતા અનુભવી. અંતિમ ઉંમરમાં ચક્રધરાનંદ સ્વામી વૃત્તિઓને પાછી વાળીને અખંડ ભગવાન સન્મુખ રહેતા હતા. જ્યારે વૃત્તિઓ અંતર સન્મુખ રહે ને ત્યારે વ્યક્તિના અંતરમાં અનેક પ્રકારની દિવ્ય ચેતનાઓ, શક્તિઓ પ્રગટ થાય છે. પછી તો ચક્રધરાનંદ સ્વામી જેવા સંકલ્પ કરે એવું ભગવાન તરત સિદ્ધ કરી આપતા હતા. આ રીતે અખંડ ભગવત પરાયણ બનેલા ચક્રધરાનંદ સ્વામીને શ્રી હરિ સંવંત 1914 અષાઢ સુદ બીજ તારીખ 12/7/1858 સોમવારે અનંત મુક્ત સાથે તેડવા પધાર્યા હતા. ચક્રધરાનંદ સ્વામી પણ આ ભગવાન મને તેડવા આવ્યા છે, હું એની સાથે અક્ષરધામમાં અખંડ ભગવાનની સેવામાં જાઉં છું. સૌ સંતો સંપીને રહેજો, ખૂબ ભજન કરજો એમ ભલામણ કરી સૌને જય સ્વામિનારાયણ કહી ધામમાં પધાર્યા હતા. આ સમયે હાજર રહેલા ઘણા સંતો ભક્તોને પણ મુક્તોએ સહિત શ્રીહરિના દર્શન થયા. જીવનના કપરા કાળમાં પણ એક નિષ્ઠા રાખી અખંડ ભગવાન ભજનારા, ભજાવનારા અને અનેક સંતો ભક્તોની સેવા કરી પ્રસન્નતાના પાત્ર બનેલા એવા ચક્રધરાનંદ સ્વામીના ચરણોમાં કોટી કોટી વંદન. સહજાનંદ સ્વામી મહારાજની જય.